नाम है अनीता चौरसिया और ये 50 साल के आसपास हो रहा है। पहले वहाँ हती हेमोर के सामने, हेमोर के सामने थी, फिर यहाँ पे लेके आए हैं।
આ માસીના સમોસા અમે 1.5 વર્ષથી ખાઈએ છીએ અને ટેસ્ટ આનો એકદમ બેસ્ટ છે, એકદમ ક્રિસ્પી અને સારા હોય છે. જ્યારે બ્રેક હોય તો અમે બહાર આવી થોડું પેટમાં શાંતિ રહે એટલા માટે નાસ્તો લઈએ છીએ અને એની મજા જ કંઈક અલગ છે.
દાલવડાની વસ્તુ જ અલગ છે આખી. આ આટલા આટલા એરિયામાં કોઈ જગ્યાએ આવો ટેસ્ટ જોવા નહીં મળે દાલવડાનો.
અને એકદમ ગરમા ગરમ તમને તરત કાઢીને આપે.
આખો ટેસ્ટ જ અલગ હોય છે આનો. આ દાલવડા ગરમ ગરમ તમે જો ખાધા હોય ને તો ફરીથી તમે આ દુકાન પર આવો.
એકવાર જરૂર મુલાકાત લેજો આ જગ્યાની, MGVCLની ઓફિસની બાજુમાં જ છે.
હા.
और कोई है नहीं, मैं अकेली करने वाली हूँ, कोई है नहीं साथ में। पहले दादा थे तो हम दोनों जन करते थे, दोनों मिल के कर रहे थे। अभी समोसा और दाल वड़ा दो ही चीज़ बेचती हूँ और शाम को 5 बजे से 9:30 बजे तक। हेमोर होटल, diwalipura road, GB के ऑफिस के पास। Samosa 10 का एक है, भजिया 30 का 100 ग्राम।
ATM food સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. આજે તમને એક એવા સુપર વુમનનો વિડીયો બતાવવા જઈ રહ્યા છે કે જે પોતે એકલા હાથે સમોસા, દાલવડા, 60-65 વર્ષની ઉંમર હશે એમની I think, ત્યારે પણ એ મહેનત કરીને જાતે એકલા હાથે વિધાઉટ એની કોઈ હેલ્પર સમોસા અને દાલવડા બનાવે છે. અને માત્ર બનાવે છે એવું નથી, પણ એમના સમોસા અને દાલવડા છે ને એટલા ક્વોલિટીવાળા છે, દાલવડા એટલા જ ક્રિસ્પી છે અને સમોસા આખા વડોદરામાં એમના જેવા સોફ્ટ સમોસા કોઈ વેચતું નથી. Location તમને કહી દઉં તો જે yoga circle છે, અકોટા બ્રિજથી આપણે સીધે સીધા આવીએ તો yoga circle આવે, ત્યાંથી દિવાળીપુરા તરફ આવવાનું, કોર્ટ રોડ તરફ, તો લેફ્ટ સાઈડ પર તરત જ આવશે. Sai nath snacks નામ છે. સાંજે 5 વાગ્યાથી લઈને 7 વાગ્યા સુધી એ સમોસાના દાલવડા સેલ કરે છે. હવે આ ભાઈ જેમનું નામ છે ચિરાગભાઈ, જેમને મને કોન્ટેક્ટ કરેલો આ જગ્યાએ એમનું બ્લોગિંગ કરવા માટેનો, અને એમને એ આંટીને હેલ્પ કરી છે એવી રીતે કે એમને આખી એમની કાર્ટ એક રેડી કરી આપી વ્યવસ્થિત રીતે, પછી એમને બોર્ડ બનાવી આપ્યું, જેથી એક એમનું એવું Location છે કે જે થોડુંક અંદરની સાઈડ છે એટલે લોકોને રસ્તા પરથી ખબર પડે. જેવી રીતે અમે આવ્યા તો અમને ખાલી બસ એ એકલું દૂરથી દેખાઈ ગયું કે હિન્દીમાં લખેલું હતું સમોસા અને દાલવડા, તો અમે તરત ત્યાં પહોંચી ગયા. સો હવે આગળનું એ જ કહેશે કે એમને કોન્ટેક્ટ કર્યો નલ અને આ જગ્યાએ એ કેટલા વખતથી ને આ જગ્યાએ સમોસાના ભજીયા ખાવા આવે છે, તો એમને થયું કે ATM food સ્ટુડિયોને આપણે જણાવીએ, તો હવે એ જ કહેશે આખી સ્ટોરી.
પહેલાં તો thank you કે તમે એનો મારે તો જો કે આ બધું જણાવવા તમારા માટે, એના માટે તો હું આભાર માનું છું. બટ કહેવાનો મતલબ એવું છે કે આપણે જો સમોસાને એ દાલવડાથી જો શરૂઆત કરીએ, ખાતા ખાતા ટેસ્ટ કરતા કરતા આપણે જોઈએ કેવું છે, બરાબર છે?
હા, યસ, એવું કરીએ, ચાલો. યસ યસ યસ, યા શ્યોર, ચાલો.
ચલો આવીએ.
દાલવડાના સમોસા તો પાર્સલ કરાવું છું. નાનપણથી અમે અહીંયા જ ખાઈએ છીએ. એટલે અમારા ફોઈનું ઘર ને મારા ફોઈનું ઘર પાછળ અમે નાનપણમાં વેકેશનમાં જ્યારે આવતો હતો ત્યારના માસીના દાલવડા ખાઈએ છીએ અને ટેસ્ટ અને આમ ક્વોલિટી બહુ આમ બેસ્ટ, સારામાં સારી છે. અને એ સમોસા છે આમ એકદમ સોફ્ટ છે ને ખાવામાં એકદમ સારામાં સારા લાગે. ટેસ્ટનો તો કંઈ જવાબ નહીં લે. અત્યારે લોકો અમારા ઘરથી સ્પેશિયલી આમ પાર્સલ કરવા માટે આવતા. ટેસ્ટ એકદમ જોરદાર છે સમોસાનો અને દાલવડા એકદમ કડક અને ક્રિસ્પી, સારા, ક્વોલિટી પણ સારી, બેસ્ટ.
મેં સિટીમાં રહું છું. મારા મામા સાથે અહીંયા એકવાર આવી હતી, તે પછીથી અહીંયા પાર્સલ લઈ જાઉં છું. જ્યારે ત્યારે અહીંયાથી જાઉં છું. સમોસા અને દાલવડા વેચે છે. સમોસા સોફ્ટ હોય છે અને દાલવડા ક્રિસ્પી હોય છે. એમનો ટેસ્ટ પણ બહુ સારો હોય છે. મેં જ્યારે ત્યારે અહીંયા આવું છું તો અહીંયાથી લઈ જાઉં છું. અને આમના પહેલાં જે એમના હસબન્ડ કામ કરતા હતા, એમના હસબન્ડ નથી એટલે હવે એ કરે છે અને બહુ મહેનત કરે છે આટલી ઉંમરમાં પણ.
સો આત્મીયભાઈ, તમે ચાખો આપણે અહીંયાના ફેમસ ક્રિસ્પીએસ્ટ દાલવડા અને સોફ્ટેસ્ટ સમોસાને જણાવો.
હા,
ચાખો.
તો જો આ એમના દાલવડા છે. દાલવડાની અંદર જોશો ને તો દાલવડાના ખીરામાં એમને ઓનિયન નાખેલી છે, ડુંગળી નાખેલી છે અને ઉપરનો ભાગ એકદમ ક્રિસ્પી છે. તો આપણે ટ્રાય કરીએ. વાવ,
છે ને?
હા, આ દાલવડામાં ચટણીની કોઈ જરૂર નથી.
હવે તમે કશું જ જરૂર નથી, કશું જ જરૂર નહીં.
હમ હમ
અને વર્ષોથી આ જ ટેસ્ટ અને આમાં તમને કંઈ જ તમને ડિફરન્સ નહીં.
વાહ, ખરેખર હા, દાલવડા બી ટેસ્ટી છે, અંદરથી સોફ્ટ છે, બહારથી એકદમ ક્રિસ્પી છે.
જે યુનિકનેસ છે એની એક યુનિકનેસ છે, તમને પોતાને ફીલ થશે કે એમાં જે મસાલો ને જે બધી વસ્તુઓ જે નાખે છે, કારણ કે એમનો હાથ પોતાનો ટેસ્ટ છે ને વર્ષોથી આટલો ને આટલો જ છે.
અને વાહ,
તમે સમોસું ટ્રાય કરો,
એમનું સમોસું પણ છે ને એક અલગ શેપનું જ છે.
એક અલગ અલગ શેપ છે.
હા હા, અલગ છે.
તમે એના સમોસાને રેગ્યુલર શેપ્સ કરતાં જે એના કરતાં અલગ છે. તમે બહુ બધા તમે કવર કર્યા છે, પણ આ સમોસો તમને આ તમને અલગ જ શેપ મળશે.
હા, યસ યસ, નહીં નહીં જોયું, નહીં જોયું. ચલો આપણે સમોસું બી ટ્રાય કરી લઈએ. આ એમનું સમોસું જ જુઓ, એમનો અંદર છે ને યલો યલો એમનો માવો છે અને આપણે ટ્રાય કરીએ.
હવે જે કહેવામાં આવે છે કે જૂના અને જાણીતા બરોડાના પ્રખ્યાત ક્રિસ્પીએસ્ટ દાલવડા અને સોફ્ટેસ્ટ સમોસા, હવે આ જે લાઈન કીધી છે, શું તમે એમાં માનો છો કે નહીં કે આ ખરેખર ક્રિસ્પીએસ્ટ અને સમોસા છે કે નહીં?
હમ હમ હા, ના ખરેખર સમોસા બહુ સોફ્ટ છે. હા છે ખરેખર.
અને આ વસ્તુ એવી છે ને કે ગરમ ઠંડા થાય એટલે ચોવટ થાય એવી વસ્તુ નથી, પણ ખરેખરમાં ગરમના ટાઈમ પર બી અને ઠંડા થાય ત્યારે બી તમને આ જ સ્વાદ મળશે.
ના, આ જ સેમ ટેસ્ટમાં છે. વાહ, અને ખરેખર ટેસ્ટી છે સમોસા. 10 રૂપિયાની કિંમતમાં આ સમોસું જે આપે છે એ બહુ જોરદાર છે.
અને હું અહીંયા મારે પહેલાં હું પ્રાઇવેટ જોબમાં છું, પહેલાં હું એક સેન્ટ્રલ પીએસયુના જોઈન્ટ વેન્ચરમાં હતો, તો ત્યારે મારા એક ફ્રેન્ડે મને રિફર કર્યું કે તારે સમોસા ખાવાનું તો અહીંયા જઈને ખાજે.
હા. હમ
તો હું કોવિડ પહેલાં 2017-18ની વાત કરું ત્યારે અંકલ હતા અને હવે આ બા છે, એટલે એમના હસબન્ડ, એ લોકો બંને જણ વેચતા હતા. અને સાંજના સમયે આવીને અહીંયા જુઓ તો પબ્લિક અને નિશ, એનો કહેવાય ને નિશ પબ્લિક, જેને ખરેખરમાં ખબર છે જગ્યા, એ લોકો આવીને ટેસ્ટ કરે. તો હું તો રેગ્યુલર કસ્ટમર છું એમનો અને આવું ને અહીંયાથી સમોસા અહીંયાથી જ લેવાના. તો હું આવ્યો હતો, તો તે દિવસે પછી મને થયું કે આમનું હવે અંકલ નથી રહ્યા અને થોડુંક એમને બી થોડુંક સ્ટ્રગલ ચાલુ કર્યું છે, પોતે નિર્ભર છે. અને ખરેખરના આજના જમાનામાં આપણે કહીએ ને કે જે સ્ટ્રગલિંગ વુમન એમ્પાવરમેન્ટ જે કહે ને કે સેલ્ફ જે આવ્યું આપણે શીખીને, એમને જોઈને મને મારા દાદીના સમયનો યાદ આવી ગયો કે એમને જે સ્ટ્રગલ કર્યું એ આજની તારીખમાં, તો આજે એમને કંઈક આપણે અપટુ આપવા માટે મને થયું કે એમને સ્ટ્રીટ આપણે વ્લોગમાં ક્યાંક કવર કરીએ. તો વિચારતા વિચારતા પછી થયું કે સૌથી સારામાં સારું મને તમારો સ્ટ્રાઇક થયો, કારણ કે અગેન તમારે વર્ષોથી જ્યારથી તમે પેલું વ્લોગિંગ કોલેબોરેશનમાં ચાલુ કર્યું ત્યારથી જોયું, અને આ વખતે આપણે ATM food studio આપણું જે ચેનલ છે અને આપણે રીસ્ટાર્ટ કર્યું, હા સેમ.
રીસ્ટાર્ટ કર્યું.
અને એ રીસ્ટાર્ટના કોન્સેપ્ટ ઉપર મને થયું કે યાર આ જગ્યાનો બી વ્લોગ કવર થવો જ જોઈએ.
કરવો જોઈએ, થવો જોઈએ.
એનો પર્પઝ એ છે કે ખરેખર બરોડાની શહેરમાં ક્રિસ્પીએસ્ટ દાલવડા લોકોને મળે અને સોફ્ટેસ્ટ સમોસા મળે, અને જેથી કરીને એમને જે ઉત્સાહ, જે આજની એજમાં જે પ્રોત્સાહન મળે એ હજુ ડબલ થઈ જાય.
હા હા, એ ડબલ થઈ જાય. Yes, પરફેક્ટ.
exactly. સો અને એના કારણે જ આપણે ખરેખર ચટણીની અમને જરૂર બી નહીં પડે.
નહીં જરૂર પડી.
કાલ વચ્ચે તો શું થયું કે 2 અઠવાડિયા પહેલાં હું ખરેખર અહીંયા Location પર આવ્યો હતો, પેક કરાવતો હતો, બે કપલ આવ્યા હશે એટલે એલ્ડરલી 50-55ના.
યા,
માસીને બહારને આવીને એવું કીધું, આંટી ગરમ દાલવડા ઉતારી આપો, અમે ઘરેથી ડુંગળી લઈને આવ્યા છે.
હા, વાહ,
અને આવીને કહે કે ચપ્પુ મળશે? મારી સામેનો દાખલો. આઈ વોઝ શોક કે યાર માણસ ઘરેથી ખાવા માટે દાલવડાની ઘરેથી પોતાના, because એ લોકોનો પોતાનો પ્રોટોકોલ છે કે ભાઈ અમે આ આજની તારીખમાં મોંઘવારીના સમયમાં એ બધું કવર કરવું અને એમના ખરેખર દાલવડાની જરૂર બી નથી, પણ જેને જોઈએ એ ઘરેથી લઈને આવીને ખાઈને એ વસ્તુ કવર કરે છે, એ બહુ વખાણ્ય વસ્તુ છે.
યા યા, હા યા. જો જેટલા છે ને એમના દાલવડા સરસ છે, સમોસા એટલા જ સરસ છે. હવે બીજી એક વસ્તુ તમને કહી દઉં કે એટલી એમની અહીંયા બોલાવવા માટેની સ્ટોરી છે ને, મેં જ્યારે એમની જોડે ડિસ્કસ કર્યું ત્યારે મને ખબર પડી. એ તો સામેથી નહીં કે, પણ હું કહી દઉં છું કે એમને હમણાં જ હું આંટી જોડે પાછળ વાત કરતો એમને એવું કીધું કે આ ભાઈ છે ને મારા સન જેવા છે એમ, કે ભાઈ મને જ્યારે મતલબ એમ જ મદદ કરવા મને આવી જાય છે. અને બીજું કે એમને છે ને મેં જ્યારે પૂછ્યું ત્યારે એવું કીધું, એકચ્યુઅલીમાં આ બ્લોક છે ને 7 દિવસ પહેલાં જ બની જાત, પણ એમની કંઈક લારી છે ને એમને કંઈક રિનોવેટ ને એવું કંઈક કરવાનું હતું, એટલે એમને રિનોવેટ બી કરી આપ્યું. બહાર એમને એક એવું બોર્ડ મારી આપ્યું જેથી બંને તરફથી આવતી પબ્લિક જોઈને આ જગ્યાએ એક્ઝેક્ટલી પહોંચી શકે. પ્લસ એક નાનું મેનુ બધું એમને લગાવી આપ્યું, જેથી લોકોને આમ એક લાગે કે ચલો વ્યવસ્થિત જગ્યા પર લોકોને આમ રેટ બેટ બધું વ્યવસ્થિત લાગે અને દૂરથી દેખાઈ જાય. મેન તો એ પર્પસ હતો એમનો. સો હું એમને thank you કહીશ કે એમને મને આ માટે બોલાયો.
નહીં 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 નહીં,
કેમ કે બીજું કે આમાં કેવું હોય કે જો અમે પોતે પહેલાં ઈચ્છતા હતા, અમારી જ્યારે જૂની ચેનલ હતી ને ત્યારે અમે સુપર વુમનના એક બે એપિસોડ બી બનાવેલા, તો આપણે એવું સમજી લો કે આપણી જૂની જે સિરીઝ હતી સુપર વુમનની, એ આજથી આપણે ફરી ચાલુ કરીએ એવું સમજી લો. એમનો પહેલો એપિસોડ હતો, બરાબર? આ સિરીઝનું નામ આપણે આપીએ છીએ સુપર વુમન. એટલે હું એટલા માટે કહું છું કે વડોદરામાં આવા ઘણા ઘણા બધા લેડીઝ હશે કે જે પોતે પોતાના દમ પર જાતે આ ઉંમરે પણ પોતે મતલબ વિધાઉટ એની કોઈ સપોર્ટ આ રીતે બિઝનેસ કરતા હશે. તો તમે બી કોમેન્ટમાં તમે જણાવજો કે આવા કેટલા છે. તમે એમનો સંપર્ક થાય તો અમને કરાવજો, અમે એમના પણ વિડીયો કવર કરીશું. તો મળીએ આવા કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી like, follow, subscribe ATM food studio. તો આપણા એક સબસ્ક્રાઈબર મળ્યા છે, આમનું નામ બી ચિરાગભાઈ છે.
હા,
તો તમે કેટલા વર્ષથી અહીંયા આવો છો?
મારું નામ ચિરાગ ડાકવાલા છે અને હું લગભગ 25 વર્ષથી આ એરિયામાં રહેવા આવ્યો છું.
હા, ઓકે.
અને જ્યારે મને આ લારી વિશે કોઈક આઈડિયા નહોતો, પણ મેં જ્યારે અહીંયા જીમ ચાલુ કર્યું હતું, જોઈન કર્યું હતું, તો ત્યાંના બધા જે જીમના એક્સરસાઇઝ કરનારા મિત્રો હતા એ બધા આમના આશિક હતા.
વાહ
અને જ્યારે પણ વરસાદની સિઝન ચાલુ થાય એટલે ત્યાંથી બે છોકરા નીકળે જ ભજીયા લેવા માટે અહીંયા આવે, અને 6:30 પહેલાં અમારે આવી જવું પડે, નહીં તો માસીનો ચોમાસામાં ભજીયા ખતમ જ હોય, લાઈન પડી ગઈ હોય અમારે.
વાહ,
એટલે અમે લોકો સ્પેશિયલી જીમમાં જ ખાલી અમારી બેગ મૂકીએ અને પહેલાં ભજીયા લેવા અહીંયા આવીએ. અને પછી જ્યારથી મને એનો ચટાકો લાગ્યો તો હું ને મારા ફાધર પણ ઘણા ખાવાના શોખીન, તો હું ને મારા ફાધર ઘણી વખત ગાડી લઈને અમે બંને સાંજે શનિ રવિમાં આંટો મારવા નીકળીએ અને ઘણી વખત અમે અવારનવાર અહીંયા આવીએ ખાવા માટે. અને તમે નહીં માનો, માસીની લારી એકચ્યુઅલી અત્યારે જે અહીંયા પોઝિશન છે ને કોર્ટની સામેની ખૂણામાં, એનાથી પહેલાં ચાર રસ્તાની પેલી બાજુ હતી, ત્યારથી અમે લોકો ખાઈએ છીએ એમના.
હા, ઓકે, વાહ, અચ્છા.
હા, ત્યારે અંકલ પણ હતા, એમના હસબન્ડ પણ હતા.
અને એ ટાઈમે શું પ્રાઇસ હશે? I thought.
મે બી કદાચ 10-12 રૂપિયાના 100 ગ્રામ એવા કંઈક ભાવ હતા આથી 25 વર્ષ પહેલાં, મને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી, એક્ઝેક્ટલી તો નથી ખબર.
વાહ, ચાલો કઈ વાંધો નહીં. ઓકે.
અને આમના છે ને ફ્લેવરમાં એકચ્યુઅલી આપણી આ દાળવડા ગુજરાતી આઈટમ છે, બટ આમ માસી છે ને એ મહારાષ્ટ્રીયન છે, તો એમણે છે ને પેલું ફ્યુઝન ક્રિએટ કર્યું છે.
હમ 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 હમ
એમણે આની અંદર ઓનિયન નાખી છે, કોથમીર નાખે છે, એટલે આનો ટેસ્ટ એકદમ યુનિક બનાવી દીધો એમણે.
હમ
એમની એક ખાસ આવડત કહી શકીએ, એમની એક કૌશલ્યથી કે એમણે એવો યુનિક ટેસ્ટ બનાવ્યો છે ને, તો તમને આવા ટેસ્ટના ગોત્રી વિસ્તારમાં તો નથી જ ખાધા અમે લોકો અત્યાર સુધી.
હા, યસ યસ. અને ખરેખર બહુ સરસ છે.
ખરેખર ટેસ્ટી છે.
અને અંદર જે આમ
ને તમે અત્યારે આ તો ગરમી છે એટલે ત્યારે થોડુંક આમ આપણને લાગે, બાકી તમે ચોમાસામાં આવો ને શું જલસો પડી જશે બોસ, ગેરંટી સાથે જલસો જ પડી જશે.
અને અંદર છે ને એમના જે મસાલા હોય ને, જે ખાંડેલા મસાલા કહીએ ને આપણે, કેવું કે મરચાં છે આખા, હા, એ બધું છે ને એનું જે ટેસ્ટ આવે છે.
હા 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 હા, આખા આખા ખાંડેલા છે, એનું જે ફ્લેવર આવે છે ને, પ્લસ સ્લાઇટ ખટાશ પડતો એમનો ટેસ્ટ હશે, જે એક આખી અલગ યુનિકનેસ લાવે છે, રાઈટ?
યસ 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 યસ, ખરેખર ખરેખર બહુ સરસ છે.
હા, ખરેખર સારા છે.
તો thank you.
એટલે ઓકે, thank you.